એવું કરી ને દુકાન અહીંયા પૂછી દો જા.
હા, આપણે ભાઈ, એ કરણ ને જમાનું ઘર કઈ આવે? પહેલું છેલ્લું ઘર.
હા, તમારા ભાઈનું ઘર હોય એવું લાગે છે ને.
હા, આ છે મને.
લો હળો કઈ નહીં. હા, તમારા ભાઈનું ઘર છે
હા, હું જ તમા ભાઈ.
એવું?
હા.
હા, તો લોન માટે વાત કરી હતી.
મેં હોવે હોવે, હું જ તે.
હા, એવું ને?
હોવે, આવ.
હા, હારું હારું.
આવ આવ સર.
હા, પૈસા આલે છે હા જમીન ઉપર એવું.
હા, મારે પૈસાની યાર, મારે કરણને બહુ પૈસાની જરૂર હતી.
એવું ને?
તમે આવી ગયા ખરા તોડે. હા, બેહો ભાઈ તમે.
ના
ના ના, મારા હિસાબ તો ના બે. હા, બે બેહો ને.
આ ના બે.
હા, હેડો તો આપણે કરણને મળીએ.
બોલો હાલો હા,
લેડો. આપણે કરણને મળતા એ પૈસાની એને હતી બહુ જરૂર હતી, એને તંગી જ છે.
કશો વાંધો નહીં. હેડો. પૈસા બરાબર લેવાના હતા, શું લેવાના હતા એમને?
હવે એ તો ખબર નહીં, હવે એ સોની ઉપર લે.
હા, એ ફોન આવ્યો તો ખરો યાર ભાઈનો, પૈસાની જરૂર હતા તો આ ખરો ને એમાં.
કોઈ જોઈએ યાર. મારે પણ મારે મેના બેને હરકત બહુ તંગી થઈ છે. આજ કરણનું ઘર જો.
એવું ને? તો બોલાવો કરણભાઈને હોય તો માહિતી
કરણ તો બોલો. કરણ, હે લક્ષ્મી ચોલ્લો કરવા આવી, બહાર નીકળ. કરણ, આ હારો ખોખાડો હે, હારો લક્ષ્મી ચોલ્લો કરવા આવે તારે હંતાઈ જાય. એ કરણ, બહાર આવજો.
ઘેર નહીં એવું લાગે. હા,
મને તો એવું લાગે હારો ખેતરમાં ગયો હશે.
તો હાલો આપણે મોડા ઓટો મારીશું.
હારું યાર, તો લગી મારા ઘેર બેસશે.
મારું ઘેર આવી જવા આવું. આ ખેતરમાં કોમ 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 પુરવડા. લે ઓય,
કઈ ગયો તું?
લે ખેતરમાં ગયો તો ભાઈ એને પેલો રોજો ના હાડવા ગયો તો મરતી ભાઈ.
ભાઈ ઘેર તો હાજર છો, લોન સાહેબ આવવાના, તમે ના જાઓ.
એવું અલા હે કોણ?
આ લોન વાળા સાહેબ, મેં તને કીધું હતું ને પૈસા.
એ તો મોહન મોહન તમારું એડ્રેસ મળ્યું છે અમને, તમે ખેતરમાં ના જાઓ ટાઈમે યાર.
આ સાહેબ, પેલા મેં નતું કીધું લોન હતું?
ઓવે ઓવે, પણ લોન તો આલે તમને ફૂટે.
આ એ સાહેબ. અરે એવું નહીં, આ લોન વાળા સાહેબ, તાર લોન લેવાની પૈસા?
હા, ના લોન કાપી પડશે પણ.
આ લેવાના પૈસા મને એટલું કીધું.
હા, પૈસા લેવાના, લોન નહીં લેવી.
હા બસ, તારે અમને કે દેર જેવું હોય.
હા હા, હેડો તો વાંધો નહીં, આપણે અંદર બે હતા બરોબર.
લો હાલો.
હેડો હેડો.
ચા બા નાસ્તો કરીએ ના, આપણે મોરસ બોરસ એવું બધું નહીં.
આ તો હારું છોકરા વિદ્યા કરા.
આ જો કેવું ડેમો માર્યો હોય.
જોયું ને, આવું થાય.
આવું થાય.
તો પૈસા પૈસા છે.
આ બેહો બેહો, ખાના બેહો. લાવતો છત્રી બંધ કરો હવે.
ના બંધ કરાય, તાપ કેવો છે?
આ તાપ કેવો તો છે?
સૌથી સૌથી વધુ ડિગ્રી વાળો સુરત.
સાચી વાત હે?
ચાલો, સૌથી ડિગ્રી વધારે
શું શું?
તમે જોરો તો રાખો તમે, મારી નાખે એવો દુકાન છે.
ધરાવે છે સુરત. હા, તો
દુકાન એવી વાતી છે, દુકાન તો ઉલટા પૈસા મળે.
તમારે પૈસા લેવા જ છે ને?
હા,
એવું ને? તો ભાઈ, તમારું ડોક્યુમેન્ટ મને આપો, હું ચેક કરી લઉં.
સોનું ડોક્યુમેન્ટ જોઈએ?
જમીનના, ઘરના એવો ડોક્યુમેન્ટ આપો મને.
આપણી જોડે તો જમીન હે ને, આ જમીનનો કમનો ડોક્યુમેન્ટ માંગે? આ કઈ ગોટાળો હોય એવું લાગે.
શું કરવું? બીજાના કાકા એના આપણું નામ લખે.
એવું ના આવે ને, આપણી સહી ના માંગે.
સહી ઠોકી નાખવાની આપણે, બીજાનું ઉડી જાય.
હા ભાઈ, બીજી વાત તો કરીએ. અમારે જોડે તો જમીન બમીન અમારે નહીં મૂકવી ભાઈ. હો હા,
એવું તો ઘર ઉપર આપો, બોલો.
હા, ઘર ઉપર અમે તૈયાર.
તો ઘર ઉપર આપણે આપીએ લોન. હેલો, સારું, તો તમારે લોન જોઈએ જ છે ને
બે આડો તા ઘર ઉપર.
હા હા
ઘર ઉપર? તો કશો વાંધો નહીં, અમે 2 દિવસ ફરી આવીશું, તમારી લોન ક્લિયર કરાવીશું, બરાબર?
હા, પા સાચું કહેજો પા.
હા, અને હા, અમારે જો
અમુક સાહેબો કહે ને તો જઈને જતા પછી આવતા જ નહીં.
ના ના, અમારે મોટા સાહેબને તો લાવવા પડે અહીંયા આગળ, એ જુએ, ફરી આપણે બધું થાય.
એ લાવવા પડે, સાચી વાત. એ તો
ચેવડા હે?
એ જ બહુ મોટા છે તો. હા, તો અમારા અહીં ઉપરી છે અને એવી રીતે ફરી આવશે અને તમારું બધું ચેક કરશે.
એવું હે?
એટલે મને તમારે જમીન ઉપર, તમારે જે ઘર ઉપર લેવાના હોય એનું બધું ડોક્યુમેન્ટ, કાગળિયા બધું રેડી કરીને રાખજો.
પણ અમારા ઘરમાં તમારા પેસે. હા, ઉપર. હા, સારું
મારા મુનિમાં આવી મળી જશે.
સારું સારું.
ચાલો, અમે અત્યારે નીકળીએ હતા.
ભાઈ, તું લઈ જઈશ ને?
હા,
હા, હું લઈ જઈશ. લે જાઉં તો પૈસા આલી જજે, નકર અમે તો તને જ જાણીશું.
અમે અત્યારે લેતા જઈએ. હેડો હેડો.
સારું સારું સારું.
હેડો.
ત્યાં બા
હેડો તો સાહેબ, બે દાડા પછી ચોક્કસ મેં પછી હો.
હા, હેડો. બે દાડા ફરી આપણે મોટા સાહેબ આવી જશે, ફરી આપણે આગળ વાત કરીશું, બરાબર?
ફરી અમે રાહ જોઈએ આમ ઘર પર આવવાની.
હા હા, હવે ઘર પર.
સારું હેડો, જય માતાજી.
હા, હાલો, જય માતાજી.
સારું, જય માતાજી.
જય માતાજી હો. પણ સાહેબ આવજો, આવજો,
ઓ પાછળ
આવજો, આયો.
શું થયું, બોલો?
100% ઘર પર છે ને?
અરે, 100%, 200% મળી જશે લોન. કહ્યું એટલે તમને મળી જશે લોન.
100% ઘર પર આજે છે ને?
અરે, મળી જશે, મળી જશે લોન. હો, મળી જશે 100%.
100%. સારું સારું. એટલે હોલે સારું. એટલે ઉપર જઈએ, એમને કોઈ બીજું આવી લઈ જશે લોન, આપણે શું કરશું?
હેડ ઘર ઉપર જઈને બેસીએ, નકર લોન આવશે તે કોઈક લઈને નાખી જશે. હાલો આપણે.
આ ઘર ઉપર બેસી આપણે યાર, કોક લાવી લઈ જશે, શું કરવાનું?
હાલો હાલો, આ જલ્દી ચાલ.
અરે અરે,
દાદરા ખાલી ખોટા પગ બગાડવા. હેડ.
હા.
અરે મોરો લે, હાલ ઉતાવળ કર લે.
હા, આઈ ગયો.
તો પીછો લોન લીધી છે, જલ્દી
નીચે આઈ જા. જલ્દી આઈ, નકર લોન કયોક લઈને નાહી જશે. હેડ.
લોન આવી ગઈ.
નહીં, હજુ આઈ 2 મિનિટ વાર લાગશે. હેડ, આઈ જા, આઈ જા જલ્દી, લોન આઈ જવા આઈ. હેડ, અરે જલ્દી આઈ જા. નકર આરા કરણ, મને તો થાક આજે.
હમ.
કોઠું ખાઈએ આપણે બે.
તો ખાઈએ છીએ ને, એને ખાઈએ થોડુંક આમ.
આમ થોડી ખાર લાગે ને.
લોન આવે તો લગી દેખાતી છે નહીં.
અરે લોન ચારે આવશે?
ખબર નહીં એવું. એ આઈ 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 જો.
અરે હોલે, એક નોટ દેખાય મને તો. તને કેટલી દેખાય?
એક જ દેખાય નો અઠારી. કેટલા નહીં આલ્યા?
આવશે, બીજી આવશે, બીજી આવશે.
એટલે 500 નહીં આ.
ના હોય.
લક્ષ્મી માતા.
હવે જા જો એને જ.
તો
અરે નો લે, આ તો આરા ચકલો ઉડે.
હા
મને તો મકો 500 ની 2000 ની નોટ આવી ગઈ, બોલ એવું લાગ્યું.
હા,
કરણ, ઓ કરણ, ઓ કરણ, માં બા બા માં વાતો ભાઈ, આપણે 500 ની તને નોટ આલે, 500 ની 2000 ની નોટ હોય તો તું કઈ લઉં?
એ આઈ જો. 500 ની.
કમ 2000 વધારે કઈ 500
હે, 2000.
ત્યાં તું નોટ કઈ લઉં, કઈ લઉં?
જો આમ દોરા કલરનો હોય એ.
એટલે 2000 ની એમ.
ના, 5 રૂપિયાની.
અલે હારા, 2000 ની લેજે.
હમ.
હું તો 2000 ની ના લઉં. ચમ તે ખબર? એ મોદીજીએ બંધ નહીં કરાઈ યાર, એ કમ કમ નહીં.
એ આઈ જો, એ આઈ જો.
કેટલા ની હે?
આ 500 ની જ છે.
લે લેતા લે, જા જા. એ નો યાર, ચકલો ઉડે.
લે હટ.
આપણું કિસ્મત જ ખરાબ હારો. પેલો કઈ કહો કે ઘર ઉપર લોન આવશે કે. અરે હારા હેરે, આપણે એ કરે કોકના અગાસી બગાસી તો નહીં પડી. હેલ,
કોકના ઘર ઉપર પડી ગયો લોન હેડ. એ આઈ જો.
દેખાતું છે ને.
આ તો હર કબૂતર હેડ દોર હે. લપસો ની મજા નહીં.
જો કરે દેખાય છે. તું એક પર કોણ, એક પર કોણ?
અરે કાગળિયું હે હારું.
જરીક જોઈ તો બોલ.
એટલે કરણ, બીજો દિવસ થઈ ગયો.
એ દાડો હાથમાં આવ્યો.
હા, હારો પેલો ઘર પર લોન હશે, લોન તો. એટલે કરણ, આ કોઠું ખાટું પતતું નહીં, બીજો દાડો થઈ ગયો, સૂર્ય હાથમાં આવી ગયો, પણ ઘર ઉપર લોન દેખાય નહીં.
હમ? સાચી વાત.
આપણને કેટલા દાડે કીધું તું એને?
બે દાડા.
આ જોધના લગી આવે એવું નહીં લાગતું? આ તો આવે એટલે આ ઝાલ લઈએ. કરણ, પણ બે દાડા એને બે લોન તો આવતી જ નહીં.
તમે કાના શું કરો ઉપર?
અમે જે કરીએ માથો ફોડ્યો, તારે શું? તું તારું જો ને.
પડો નીચે.
અમે એવું કા પડે? તું પડે. અમે જે કરીએ તું તારું જો.
અહીં કોના જા, મને નથી લાગશે અહીં જા.
હારે માં કોઠા જોઈ રહ્યો. હવે અમની નજર લાગે ખબર આપણને. લે ભાઈ, કે કરણ નો જમો કઈ ગયા?
એ ઉપર બેહી રહ્યા બે દાડા.
શું કરો ઉપર?
બેઠા યાર, થાકી ગયા.
નીચે આવો ફટાફટ, હવે તમારે લોન નહીં લેવાની?
મારા હાલના પૈસા પટવે હમો નહીં રે.
આપણે તો વાંચું વાંચું પૈસા આયા કરા હેડે.
શું સાહેબ, નવું કશું ના જુ નહીં આ પ્રોગ્રામ
ના લેવાનું, લોન આલવાની હતી એટલે.
સાહેબ, તમે શું કીધું તું અમને?
ઉપર શું કરતા હતા? ઘર ઉપર લોન આલે છે આમ કરતું ઘર ઉપર ઓછું બેસી રહેવાનું હતું.
આપણે
હા, બુદ્ધિ છે કે નહીં કહે તમને?
તો અમે તો ઘર પર મોકલો લોન આવશે એટલે બે દાડા બેહી રહ્યા અમે બધા.
હા, એવું હોતું હશે.
તમે નતું કીધું?
તમે જ કીધું હતું ઘર પર લોન ચોક્કસ ચોક્કસ 100%, 100%, 100%, 100%, 100% મળશે કે ઘર પર.
લે આપા 200% કીધું તું.
અરે ઘર ઉપર આલવાનું કહ્યું હતું, મેં ઘર ઉપર બેસવાનું શું કહ્યું હતું તમને?
તો મને તો દેખાય છે વાલી ઘર 500ની નોટ.
તો તમે તો ઘર ઉપર ચડીને બેસી જતા, ઘર ઉપર ચડીને બેસી જતા બે
ત્યારે ઘર ઉપર આલો.
એ હવે જો તમે ઘર ઉપર લોન આપો અને અમે ના હોય તો કહો એટલે
દાડા. એવો ભાઈ મને, હા ભાઈ મને મળ્યો, એને કહ્યું કે સાહેબ એ બે દાડા કે લોકો ગોળા થઈ ગયા, બે દાડા કે ઘર ઉપર બેસી જાય કે.
અમે જો ઉપર પૈસા પૈસા તમે લોનમાં મૂકી જાઓ અને અમે ના હોય તો લઈને આવી જાય તો તમે કોણ જો પૈસા આપતા બાપા?
અરે એવું ના બને, તમારે સમજણ ફેર થયો હે.
એ એવું ના બને.
તમે
પૈસા અહીંયા નહીં આવે, બેંકમાં જવું પડશે.
સાહેબ, આ બે ગોડે આ બે હપ્તા નહીં ભરે, હેડો આપણે.
કરો તો.
ચાલો તો કઈ આડેલા?
એટલે કયા ના ઘર ઉપર લોન તો આલો, એટલે ઘર ઉપર લોન તો આલો.
ઓય ઓય ઓય,
તાર લીધે જ ના
અમે ગોળે નહીં આવતા.
વંજા બોલે, વંજા બોલે.
આ વણે જ ના આલો. તાર લીધે જ ના બોલે અમે.